તમે એક છે યુજીસી માં બધા વાઇસ ચાન્સેલરને ફોન કરો, એક છે.
અમે એક હોય કે ન હોય, આજે
તમે આપણે આપણી યુનિવર્સિટી એક જ યુજીસી માં આવે ને તમે કેટલાક નોર્મ્સ પાલન કરો, બધી ખબર છે.
બધાની સાથે.
રેવા દો ને સાહેબ, આ યુનિવર્સિટીની યુજીસી ની ખોલવા બેઠશું તો તકલીફ થશે બધાને.
અચ્છા, બધા નોર્મ્સ પાલન થતા હોય છે, બધા જ પાસ થાય છે.
કોઈ નોર્મ્સ ને રેવા દો ને સાહેબ, નોર્મ્સ નું પાલન થાય. યુજીસી નો નોર્મ્સ શું કે કેટલા કેટલા સમયમાં પરિણામ આપવું જોઈએ પરીક્ષાનું?
હજી
આપ્યું છે તમે પરિણામ? દીધું છે પરિણામ? તો નોર્મ્સ ની હું વાતો કરો છો તમે સાહેબ?
જો મોટા ભાગના પરિણામો 90 દિવસમાં,
કોઈ આ મોટા ભાગના બીએસસી નું આવ્યું છે ત્રીજા ચોથા સેમનું, પૂછો છે કેટલો ટાઈમ થયો પરીક્ષાનો? યુજીસી નું હું નોર્મ્સ કહે છે, કયો મને સાહેબ? નોર્મ્સ ની વાત ન કરો અમારી સાહેબ.
90 દિવસ.
બીજું કોઈ અમારે આડા ટ્રેક ઉપર નથી જવું. અમારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં જે PHD કરવા વાળા વિદ્યાર્થીઓ છે ન્યાય અપાવવાનું છે ને એક જ મુદ્દો છે, અમારે કોઈ પણ વિષયમાં ભટકવાનું થતું તમે કરશો કે નહીં કરશો, બાકી અમે તમારે યાર કોઈ વાત કરવાનો મતલબ નથી છે. જો કોઈ યુનિવર્સિટીએ ન લીધી હોત, શિક્ષણ મંત્રીએ ન દીધી હોત તો અમને કોઈ વાંધો નહોતો, બરાબર?
એમએસ યુનિવર્સિટી નથી લેતી.
પણ એમએસ તો શિક્ષણ મંત્રી ખુદ લે છે.
અરે ભાઈ, તમે એકને પકડો ને, એ વિદ્યાર્થી તરીકે ત્યાં, એ વિદ્યાર્થી તરીકે.
ગુજરાતી લીધી. તમે ક્યાંથી આવો તમે સાહેબ? તમે ક્યાંથી આવો? તમે ક્યાંથી આવો?
હું તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, અત્યારે મારી જવાબદારી અહીંયા છે.
ગુજરાત યુનિવર્સિટીમાંથી આવો છો સાહેબ? ગુજરાત યુનિવર્સિટીમાંથી આવો છો?
હાજી ભાઈ, દરેક યુનિવર્સિટીને પોતપોતાને વેકેન્સીના પ્રમાણમાં ગુજરાત યુનિવર્સિટીએ સતત એમને, હું ત્યાં હતો, સાંભળો મારી વાત, 2000, તમે એકવાર ચેક કરી આવો ડેટા, 2017, 2000, નહીં નહીં, 2017માં.
2 વર્ષથી લે છે, કેમ લે સાહેબ? અમારું તો એવું જ માનવું છે કે સાહેબ તમે ગુજરાતમાંથી આવીને સૌરાષ્ટ્રના વિદ્યાર્થીઓને અન્યાય કરવા આવ્યા એવું લાગે છે સાહેબ. અમારે કોઈ સાંભળવાનું થતું નથી ભાઈ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, કુલપતિને સદબુદ્ધિ દે ભગવાન, શ્રી રામ જય રામ જય જય રામ, હે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને સદબુદ્ધિ દે ભગવાન, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, હે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોને સદબુદ્ધિ દે ભગવાન, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશોને સદબુદ્ધિ દે ભગવાન, શ્રી રામ જય રામ જય. હાય રે કુલપતિ હાય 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 હાય, કુલપતિ તુમ હોશ में आओ, होश में आओ, होश में आओ, होश में तुमको आना होगा, आना होगा, आना होगा, नहीं तो वापस जाना होगा, जाना होगा, जाना होगा। હાય રે કુલપતિ હાય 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 હાય, PhD ના વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી હાય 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 હાય, હમ હમારા હક માંગતે, नहीं किसी से भीख मांगते, હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હાય રે કુલપતિ હાય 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 હાય, હાય રે શિક્ષણ મંત્રી હાય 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 હાય, હાય રે સૌરાષ્ટ્ર
યુનિવર્સિટી હાય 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 હાય. સૌરાષ્ટ્ર વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. સૌરાષ્ટ્ર વિદ્યાર્થીઓ સાથે અન્યાય બંધ કરો, બંધ કરો, બંધ કરો. હમ હમારા હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે, હમ હમારા હક માંગતે નહીં કિસી સે.
મગાવી લીધા બધું.
હા, તો એની કરજો ને, અમને વાંધો નથી, એની કરજો.
તમે મને જ્યારે જે વાત આપી ને તે જ દિવસથી મેં આની કાર્યવાહી ચાલુ કરી છે.
પણ એમાં સાહેબ કોઈ વાંધો છે?
એમાં નેટની અંદર એનું આપણે વિચારીએ. ચલો બસ,
વિચારવાનું નહીં સાહેબ, નિર્ણય લઈ લ્યો.
વિચારવાનું થોડી નિર્ણય લઈ લેવાનો હોય સાહેબ.
એનું તમે કયો સાહેબ, વિચાર મને લેખિતમાં સાહેબ એક જોશે.
એમ એમાં નથી ભાઈ. અત્યારે હું તમને કહું, નેટની પરીક્ષા સાંભળો નહીં.
જો વિચારવા વિચારવામાં છે ને સાહેબ,
જો
એમાં મારો ડિપાર્ટમેન્ટ નહીં આવતો, રહેવા દો, બધાનું કરાવો.
એક મિનિટ સાહેબ, નેટમાં ને નેટમાં છે ને, સાંભળો સાહેબ, ના ના, એ તો સાહેબ સાંભળો મારી વાત સાહેબ, એ
એમ તમે ઇન્ડિવિજ્યુઅલ કેસ લઈને આવો તો યુનિવર્સિટી તંત્ર એવી રીતે તો ન ચાલે ને ભાઈ, બરાબર?
સાહેબ, યુનિવર્સિટી તંત્ર
વિદ્યાર્થી
સાહેબ, સાહેબ, અહીંયા સાંભળો ને.
કેવું ચાલે છે તમને ખબર છે?
એ સાહેબ, એ તમે જે કહેતા હશો બરાબર છે.
સાહેબ, સાહેબ, આ સાહેબ, સાહેબ, સાહેબ,
આટલા તો પછી તો આટલો ભરોસો ન હોય વિદ્યાર્થી, આવી રીતે થોડી
કુલપતિ
સાહેબ સાંભળો,
ચાલે.
સાહેબ, ઓ સાહેબ, સાહેબ, સાંભળો ને,
સાહેબ.
સાહેબ, એક મિનિટ, હું તમને એમ કહું છું, જો વિચારવા વિચારવામાં 4 તારીખે આપણો પ્રોગ્રામ છે મોટો, ને વિચારો અમને
સાંભળો.
તમને હું એક તમને એક તમે રિક્વેસ્ટ, એક મિનિટ, તમે એમ નહીં, તમે જો એમ કહેતા હો કે અમે દાગ ધમકીથી કરશું તો તમે એ વસ્તુ ભૂલી જાઓ ભાઈ, એવું ન થાય.
બગાડતા જરાય વાર નહીં લાગે, આ તમને કહી દઉં. તમારે જો તમારે લેવી જ છે તો અત્યારે નિર્ણય લેવામાં હું વાંધો છે સાહેબ? ધાક ધમકી ક્યાં છે? આ તો વિદ્યાર્થીની હિતની વાત છે સાહેબ. વિદ્યાર્થીની હિત માટે માન લો અમારે સ્ટેજ તોડી નાખવું પડે કે ત્યાં ખાખી ચડ્ડી હળગાવવી પડે તો એ હળગાવી દેવું છે.
વિદ્યાર્થીના હિતની વાત એ જગ્યાએ છે અને અમારે કે એ તમે કાંઈ એ આપણાથી બરાબર છે, એ જે આપણે આપણા લેવલ બરાબર છે,
વિદ્યાર્થીના હિતમાં ખાખી ચડ્ડી ત્યાં સળગાવવી પડે ને તો એ તમારા પ્રોગ્રામમાં અમારે સળગાવવાની તેવડ છે સાહેબ. ના ધમકી સમજવી તો ધમકી, ચેતવણી સમજવી તો ચેતવણી, તમારા હાથમાં છે સાહેબ.
બરાબર છે.
8 સબ્જેક્ટમાં બાકી છે, ત્યાં નથી તો તમે કરી દો કે ભાઈ હા, 8 સબ્જેક્ટમાં અમે ઇન્ટરેસ્ટ લેશું, વાત પૂરી થાય સાહેબ. That's all. તમે દર વખતે સાહેબ આવી રીતના અમે જો અમે પ્રેમની ભાષા સમજીએ છીએ, આક્રમક ભાષા સમજીએ છીએ, બધી જ ભાષા સમજીએ છીએ. અમારો એવો ઈરાદો હોય કે તમારે યાર પ્રેમની ભાષા જ અમે રાખીએ. અમારો ને તમારો કોઈ વ્યક્તિગત દુશ્મની નથી, બરાબર છે ને? અમે કોઈ વ્યક્તિગત